તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ hiralgami Hiru's family vlogમાં. તો ફ્રેન્ડ્સ, રૂહી સ્કૂલે વહી ગઈ છે. નિર્વા બેન આજ તો તૈયાર થઈ ગયા છે. જો આવે, જો આવે, જો આવે. હા, જય શ્રી કૃષ્ણ કહી દો.
Hi, Krishna.
હમ બાપાના દર્શન કરી લેશું. Hari Hari. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ.
મમ્મા ઉતાર.
તો નીરાબેન આવી ગયા છે તૈયાર થઈને.
We, I, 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 U, E, O,
પછી નહીં, તું અહીંયા ભગવાનને પગે લાગસ તો હું બોલસ?
Vrenyam Bhargo Devasya Dhimahi Dhiyo Yo Nah Prachodayat.
Very good.
Dui, dui.
લાગી લે, લાગી લે, પાછું લાગી લે.
Dui,
Hari Hari. બાપા એમ કહેતા ને નિર્વા, નિર્વાને શું કહેતા બાપા?
Mira,
Meera કહેતા, મીરા.
Mira,
દીદીને
Luna, Luna.
આવતી રાત
Wow.
તે બોટલ મૂકી દીધી.
A bottle of one adult.
yes. તો બાએ ચા ગાર લીધી છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બચા.
જય શ્રી કૃષ્ણ નિર્વા.
Bye bye. Jai Shri Krishna.
હમ bye bye, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, રોબો આપણા ઘરમાંથી કેટલો બધો આપણને જોયો ન હોય એવો ક્યાંથી કચરો લઈ આવે છે તે તમને બતાવું. જો રોજે આટલો નીકળે. જો આવી રીતના બધું લઈ લે. રોજના ડેઈલીના આપણને દેખાતો ન હોય એટલો કચરો આવી રીતના એ કાઢે છે. એવું નથી કે આપણે ચાર પાંચ દીનો ભેગો કચરો કાઢી છીએ, ડેઈલી આટલો નીકળે છે. તો આ બાજુ કમાન આપી દીધો છે અને રોબોટ તેના સ્ટેશનેથી નીકળી ગયું છે. અત્યારે છોકરાઓના રૂમ માટે ચાલુ કર્યું છે.
તો છોકરાનો રૂમ થાય છે ત્યાં સુધીમાં બીજું ઊંચા નીચું કરવાનું છે એ કરી લઈ. દાદાએ ખુરશી ચડાવી દીધી છે એટલે એક કામ ઓછું. હવે બીજું બધું ઊંચા નીચું કરી લઈશ. તો છોકરાનો રૂમ ક્લીન કરીને હવે બા દાદાના રૂમમાં આવ્યો છે. તો આ બાજુ બા દાદા કથા જોવે છે. આપણું પોતું સરસ થઈ ગયું છે. ખુરશીઓ નીચે ઉતારી લીધી છે. તો આજ તો હેર વોશ કર્યા છે ને હવે ગુચ કાઢીશ. નહીં નહીં એટલી ગરમી થાય. તો ફ્રેન્ડ્સ, હવે પોણા બાર થઈ ગયા છે, જઈશું છોકરાઓને તેડવા. જય સ્વામિનારાયણ. તો સ્કૂલેથી આવી ગયા છીએ.
મમ્મી,
ચલો હાલો, મારા ચંપલા મૂકી દે, હાલો અંદર.
ઓય માં, કેવડી ને પપ્પા
કામિની આંટી શું કરે છે
પાનાથી સુઈ ગયા.
અત્યારમાં? હું રોટલી કરતા હશે. હા હા, પોગી જાઉં જમવા હું.
નવું ટોપ પહેરી દીધું.
હો સારું, હાલો, જય સ્વામિનારાયણ. હાલો નાઈ લ્યો, હાલો ફટાફટ પાછા. આજે તો ગોયણી ફાઇનલ છે. રૂહી, શું ગોતો છો? હા, તો પછી ખાજો એક એક, ઓકે?
આ મારી આ દીદી.
પછી એક એક ખાજો. તો છોકરાઓ નાઈ લીધું છે અને હવે રીંગુ હેર બેલ્ટ લઈ લેશે. બેવની પર્પલ જ મેચિંગ થાય, પર્પલ લઈ લ્યો ને બેવ.
પર્પલ નથી ને મારી. અમારી આ પર્પલ.
તારે હાલ હાલ.
મને હશે મને પર્પલ, આ તારી પર્પલ. મેચિંગ મેચિંગ શું મેચિંગ?
એને નથી પહેરવી, એને આ પહેરવી છે. હારો હાલો, ગુચ મથાન ગુચ.
મારી મારી પર્પલ નીકાળી દે.
હાલો તો આવો ફટાફટ, દંતિયા લેતા આવો. તો છોકરાઓ રેડી થઈ ગયા છે, જઈશે હવે ગોયણીમાં. આજ ફાઇનલી ગોયણી છે, કાલ ભૂલ થઈ ગઈ હતી. કારું હે, જાઓ હાલો હવે.
હા, તો તો નાનું બેબી જોડે રમીશ.
આવો હવે તમે જમી લ્યો, મારે તો શુક્રવાર હે, કાલ મારી પૂરીયું હે.
હા, તે અમે જમી લીધું. આ પૂરીયું ની ખાઈ લઈએ અમે, એટલે જ મેં નિરાત રાખી.
હા, સંભાર્યું ને પૂરીયું ને અથાણું.
બસ ખાઈ લઈએ. આ તારે તું તારે લે ખાવું ખાઈ લે આજ.
અત્યારે હજી ઈચ્છા નથી પછી.
કાંઈ નહીં, આજે અહીંયા ખાવું એમ હાલો.
પૂરીયું છે. મમ્મી, આ હા, હું એમ કહેતી હતી કે હે ને, કાલ નહીં પણ પરમદી સ્કૂલે નિર્વાને અહીંયા બા દાદાને આવવાનું છે.
હા
ઓલું તે દી નહોતા ગયા તમે?
હા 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 હા.
એવી રીતે એ ટાઈમ બાઈમ કહેશે બધું.
કેટલા વાગે? હા ભલે, હાલો. પરમ દી.
બરાબર, એટલે હા પાડી દઉં હું.
હા પાડજો. હા
તમે જમી લીધું?
હા, મેં જમી લીધું રવિવારે.
હા. યે, શું બોલાવા જાવ છો? કોને? ઓકે, તો લિફ્ટમાં જવાય ને બેટા. તો હવે હું ખાઈ લઈશ ફરાળી ચેવડો અને છાશ. તો ફ્રેન્ડ્સ, આજે અમારે કીટી પાર્ટી છે, તો હવે જઈશું ફ્રેન્ડ સર્કલને ત્યાં. યે
ઊભા રહો, લાઈટો કરો ફોટા. મેં દેવને
યે
હવે પીતા હોય એ રીતે.
ત્યાર પછી પીવાનું.
પડે છે. હવે તમે ટીપોય, મેં આને કેટલી વાર કીધું, ટીપોય આગળ ગ્લાસ રાખ તો આવે.
જો આ મસ્ત રમે છે મીરા.
જો.
કેટલા બધા, કેટલા બધા.
તો પછી આપણે એક જ
એ નહીં ઝીલવાનું.
ઉલટા હો ગયા.
હિરલ એક જ.
આ તો બધા ઝીલા બબે ત્રણ ત્રણ જ લેવાશે, એક એ નહીં મેળ આવે.
तीन ही चाहिए ना, एक
બધા નીચે છૂટી હોય.
બીજું હતું કઈ? Stop.
One two three start.
Start.
વાહ, કેટલા બધા.
રાણી આવી ગઈ, રાણી.
આ
છક્કો આવ્યો. એ બાદશાહ આવ્યો.
Stop stop.
Two three સ્ટાર્ટ.
બે હાથમાં એક જ.
વાહ વાહ.
પાસ્તા આયા.
આપણે રમતા હતા, આપણને કે આઈ જાય આઈ જાય, જરા આપણે રમાય છે ત્યારે ખબર પડે.
वो तुक्के से आ गया तो आ गया, नहीं तो कुछ पता नहीं चलता है. એ થપ્પામાં આવી જાય ને તો.
તો ફ્રેન્ડ્સ, હવે ઘરે આવી ગયા છીએ, મજા કરી. નીરવું, તું ગોયણીમાં શું જમી?
મમ્મી, શાક રોટલી.
શાક રોટલી ન હોય.
મમ્મી, શાક રોટલી નથી, પૂરી હતો.
શું હતું બોલ?
પૂરી હતી, પછી દાળ ભાત હતા, પછી શીરો હતો અને પછી શાક હતું.
ઓકે. આ
અને અને છોલે અને છોલે વાળું શાક હતું.
વાળ ખેંચાઈ ગયા. ઓકે, બે બે શાક હતા.
ના, છોલે વાળું શાક હતું ખાલી.
ઓકે, મજા આવી ને?
હા, બહુ મજા આવી.
બસ દાળ હતી, દાળ હતી.
હા મમ્મી, મને ગોળીમાં લાણી આપી.
તને નિર્વાને સરસ સરસ, જાઓ સરસ.
હા,
હા, બધું નેન પોલીસ બધું ગોઠવી દે, આપણે બટરફ્લાય ગોઠવી દે, બોરિયા ગોઠવી દે, બધું ગોઠવી દે, ચાંદલા હા બસ એમ મૂકી દે.
ઓકે,
બેનમાંથી હશે ને, હાલ
thank you.
હા એમ બધું મૂકી દે. દીવાબત્તી થઈ ગયા છે. સરસ તુલસીમાં દીવો થઈ ગયો છે. સાથે છોકરાઓ નીચે રમે છે, દાદા ક્રિકેટ જોવે છે, રાકેશ પણ આવી ગયા છે. અને આજે છે રોટલા, દૂધી બટેકાનું શાક, શાક કરી લેશું.
મમ્મી,
આવી ગયા
હા, પાસ્તા બની ગયા.
પાસ્તા. આજ નથી, કાલે છે.
તો
આ તો મમ્મી રહી છે ને, તો પછી કોણ ખાય? તમારા હાટુ રોટલા કર્યા છે ફેવરિટ. જો
પણ એનામાં તો પણ લસણ મરચું જ હશે.
લસણ મરચું કરી દેવામાં આવશે. બસ હાથ મોઢા ધો નિર્વા, હાથ મોઢું ધો બેટા.
હા,
હાલો,
અરે યાર, આટલી ગરમી.
તે ગરમી થઈ હોય તો હાથ મોઢું ધોવું પડે ને. બે પોની વારી બે ચટલી. બેન ને રૂહીબેન ને ભૂખ લાગી છે ને શું ખાય છે?
રોટલો લસણ મરચું.
અને લસણ મરચું ને રોટલો. વાહ વાહ. તો ફ્રેન્ડ્સ, મસ્ત દૂધી બટેકાનું રસાવાળું શાક, રોટલો ચોરાય એવું, અને સાથે લસણ મરચાંની ચટણી ને છાશ રેડી છે. થાળી બની ગઈ છે. તો રાકેશ હવે બેસી જશે. આ બાજુ બા ને દાદા જમી લઈએ હવે.
તો હવે જમી લઈશું અને હું ખાઈશ ફરાળી ચેવડો. ફ્રેન્ડ્સને ત્યાં કિટી પાર્ટી હતી તો ત્યારે નાસ્તા પાણી કરી લીધા હતા, મીન્સ ત્યારે જ એકટાણું કરી લીધું હતું, એટલે હવે જરૂર નથી.